જમ્મુ કાશ્મીરમાં શોપિયામાં એન્કાઉન્ટર બાદ હથિયારો મળી આવ્યા. શોપિયામાં મોટા પ્રમાણમાં હથિયારો મળી આવ્યા છે. ગઈકાલે શોપિયામાં ત્રણ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા. ઓપરેશન કિલર જે ચાલી રહ્યું છે, ઓપરેશન કિલરમાં ત્રણેય આતંકવાદીઓને ઠાર મરાયા. આતંકીઓ પાસે હતો હથિયારોનો મોટો જથ્થો. એકે ફોર્ટી સેવન, આઈડી સહિતના વિસ્ફોટક પણ મળી આવ્યા. કારતૂસ, હેન્ડ ગ્રેનેડ સહિત રોકડ પણ મળી આવી છે. તો આજે ત્રણ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા. તેમની પાસેથી આ તમામ જે દારૂગોળો અને સામાન મળી આવ્યો છે, આ ઘાતક હથિયારો મળી આવ્યા છે અને આતંક મચાવવાની ફિરાકમાં હતા, પરંતુ તે પહેલા જ તેમને ઠાર મારી દેવામાં આવ્યા છે. એકે ફોર્ટી સેવન આઈડી પણ તેમની પાસેથી મળી આવવામાં આવ્યા છે અને કારતૂસો પણ મળી આવી છે. આ તમામ જે હથિયારો છે આ આતંકીઓ પાસેથી મળી આવ્યા છે. શોપિયામાં મોટા પ્રમાણમાં હથિયારો મળી આવ્યા આતંકીઓ પાસેથી અને તેમની પાસેથી રોકડ પણ મળી આવી છે. ત્યારે જમ્મુ અને કાશ્મીરમાં હજુ પણ જેટલા પણ આતંકવાદીઓ છુપાયા છે તે હવે pakistan પાછા નહીં જઈ શકે, કારણ કે તેમને ઠાર મારવામાં આવશે. ઓપરેશન કિલર જે ચાલી રહ્યું છે અને આ તમામ જે આતંકવાદીઓ છુપાયા હશે તે તમામ આતંકવાદીઓને ઠાર મારવામાં આવશે અને તેમને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવશે. તો તેમની પાસેથી જે આ હથિયારો મળી આવ્યા, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, શોપિયામાં એન્કાઉન્ટર બાદ આ હથિયારો મળી આવ્યા છે. તેમની પાસેથી મોટા પ્રમાણમાં હથિયારોનો જથ્થો મળી આવ્યો છે. એકે ફોર્ટી સેવન મળી આવી છે, કારતૂસ મળી આવ્યા છે, હેન્ડ ગ્રેનેડ મળી આવ્યા છે, આઈઈડી પણ મળી આવ્યા છે. એટલે કે તેમનો જે પ્લાન હતો તે ફરીથી આતંક મચાવવાનો હતો અને ઘણા બધા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારવાનો હતો, પરંતુ તે પહેલા જ આ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા.